દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સગનલાલ, આ હું આખો દાડો ગામમાં વાઘ આયો વાઘ આયો તાર.
વાઘને રહેવા દેવો નહીં, પછી વાઘ આવશે.
ગામમાં છોકરો ડેરી દૂધ ભરાવ છે ને કે ભગત પેલા ઓમ ગાળો બોલતા હતા, પેલું ઓમ કહેતો હતો, આ બધું આપણો કહેવાય સગનલાલ.
વાત તારી સાચી. આજે વાઘને બે ભૂંગા કરી નાખવાય ભગત.
આજ તો ખરેખર એક આડો હાથમાં આવી જાય ને તે રોમ રમાઈ દઉં યુવાના હું.
ભગત રોમ તો રમાડી દઈએ, પણ ઓના માટે આપણા બળથી નહીં પણ કરથી કોમ લેવું પડશે ભગત.
હા. સમ સગનલાલ?
શું ચમ સગનલાલ, યુવાનું કુટુંબ જોયું છે કેવડું મોટું છે? બે જણા એકલા જવું ને તો આપણા પટાઈ દઈ વારો એ નહીં આવે.
આરે લાકડી કોમમાં હશે સગનલાલ, આ ઓમ કરી ઓમ કરી ફેવરું ખાલી તો પતા તને નાઈ દો ભોય.
એ ભગત, આ લાકડી ફેવરે દાડા નહીં વારી.
ચમ?
ઓના માટે કોઈક આઈડિયા વિચારવો પડશે, આઈડિયાથી કોમ લેવું પડશે ભગતરા. ભગત
લે આમાં હું આઈડિયા કરવાનું હોય લે?
તું એટલું વિચાર કે આપણે બે જણા છીએ બરાબર, એવાનું કુટુંબ કેવડું મોટું છે, એટલે બધા આવશે ને તો આપણે પટાઈ દેશે પટાઈ. અને આપણા પેલા બે ભાઈ રહ્યા ને ઈવન તો ચો ગણીએ છીએ, કાઢી નાખેલા છીએ.
વાત સાચી છે, પણ સગા તમે થોડું અવરું બોલો હો. ઓહો, એટલે આમાં આઈડિયા નું કોમ લે, જઈ પાડી જ દેવાના હોય.
એ ભગત, તારામાં બળ હ પણ બુદ્ધિ નહીં ભગત.
અલા મામા બળે હમ બુદ્ધિ એમ બધું છે બોલ.
યુદ્ધ જીતવું હોય ને યુદ્ધ, તો એના માટે બુદ્ધિ જોવા અને બળે જોવા, બે હોય ને તારા મેળાવો.
તા કદી દિવાળી મુએ વધારે જોઈ બેઠો હોવ તને ખબર ના પડે તો.
ભગત તું એ દિવાળી હો વધારે જોઈ, પણ તું આ વાત જો ચોકન પોકી છે, ઠેઠ એન્ડ સુધી વાત આવી જઈ સારા.
હા, અલે એ નુડિયો ક્યાં જાય મારી કાંગલીઓ ના મળી જો પાર આવે તમે.
એ ભગત મીજો ના પડ્યો મને લડવા કે,
તા હાલું કોઈ તું લે, તાર ખબર નહીં પડતી એટલે એ આ હું રોજ ના રોજ ગમો ગાળી કોણ ખાઈ લે? એ તમે ખો, હું ના ખાઈ કું.
પણ હું તને લડવા તો ના પાડું છું ભગત, પણ આઈડિયાથી કોમ લેવાનું કહું છું તને.
અલે આઈડિયા બને છે તે લે, હા એટલે લડવાન કર ને તું પાર આવે.
લે આ ભગત તું નહીં માની હો.
લઈને આવ્યા છે આઈડિયા આઈડિયા, તારા આઈડિયામાં કોઈ શું કરે જ નહીં હોય, મને બધી ખબર હે. બાયલો ના હોય તો ઢોકળી પાણીને મરી જાઓ પાર આવે તમારા નામનો.
એ ભગત હરખું બોલજો.
તાર તું બાયલો, પેલો આવે રંગ બાયલો જો ક્યાં આવે છે?
એટલે ઓ ભગત તું ને રંગ બાયલો ખાઈ તું.
તારે બે છે કોઈ દેખાય એટલે બાયલા?
એટલે બહુ ઉરા તણિયા છો તમે.
એટલે હું કહેવા માંગી બોલજે તું.
કશું કહેવા માંગતો નહીં યાર, લડવા બળવા બંધ કરો આવી.
એ આજે બંધ થાય કાલે બંધ થાય કઈ દીધું ખોરા.
અલ્યા સગનલાલ, પેલા સરપંચ ને સમાચાર મોકલે ને, ના હોય તો હું સમાધાન કરાવી દઉં.
હા એ સરપંચના કૂતરા મરકે પારા તું એ તાર.
ભગત અમે સમાધાન થઈ ગયા, આવી રોજ રોજ ડખા ના કરવાના હોય અને બેસતા વનની પથ્થર ફાડી નાખીએ તમે.
એ તો મને ખબર છે, તઈ બે બે બીકણ છો, બીવો છો સરપંચથી, મને બધી ખબર છે.
સગન તારે સમાધાન કરવું છે ને?
ખોલભાઈ નવા સમાધાન કરી નાખીએ, ખોટું લડવું પડે ના કરતા.
એટલે લડવામાં કોઈ મજા નહીં. આ વાના શીખર આટલું બધું લડવાનું તો ઉપડો છે.
વાત સાચી છે.
ના તઈ બે જણા ના હોય ને તો સરપંચ બાજુ તો જો આ બંકો એકલું લડવા જ ખાલી.
અને ભાજી તો ને એટલા બંકા આવતો ના હોય કણ.
કોણ ભાગે લે, કોણ ભાગે?
તું સરપંચ ભાજી નાખી તને.
આ સુધી કોઈ તાકાત નહીં કે મને ભાગે કહો. હવે હાલ તો હું જઉં છું ખોલભાઈ. હવે એક વાત કહું, સમાધાન ના કરતા. અને બીજી વાત કહી દઉં, મને કોઈ હા ના થાય ને તો મારા ઘેર રોવા ના આવતા. બે બે કહ્યું.
અલે નહીં આવીએ ભગત, જા નહીં આવીએ.
આ બંકો એકલો જો ખાલી એમાં સરપંચ ને ભોલે ધૂપ ના કાપી ના આવે ને તો મારું નામ ભગત નહીં લે.
એવું તો આનું હું રૂપડીઓ લડવાનું છે ખબર ખોલભાઈ આના.
સગન આપણા સરપંચ નાયકન જવું પડશે ને કાકો હા ના કરશે ને તો આપણે ચોટી રવાના થઈએ.
વાત તમારી સાચી છે.
અને આ સર પાછો લટ બુદ્ધિ નો
એ મળશે આપણને મળશે.
ઓવા તું એ જ ને મારા અંગા સરપંચ નાયકન ના હોય તો સમાધાન કરી આવીએ.
ભાઈ કોઈ વાત વાપરી
હા, વાત તો હોભળી છે ને,
તાણ પેલો રહ્યો ને ભગત એ મારવાની વાત કરે અને આપણા ભાઈ છે ને એ સમાધાનની વાત કરે છે.
પણ સમાધાન તો નહીં કરવાનું. આ લડ્યા ને એમાં કોઈ મજા ના આવી, ટસકા ઉડીને તાણા મજા જ આવશે.
આ વખત તો હું કહું લાકડીઓ મેલ દઈએ અને ડાયરેક્ટ કે ધાડિયા લઈએ.
એ તો વાત બરોબર છે, પણ પેલા સરપંચ ના એકણ હેડ નહીં પેલા આવી જાય ને તો સમાધાનની વાત કરી દે.
આપણે એટલી કોઈ જઈને ચડાવીએ,
મગન પેલા રંગ ખોળો કાલ દૂધ ભરાવા આવેલા ને તે ગાળો બોલી કોઈ કોઈ નહીં.
એવા ચડાવો એવા ચડાવો ને તે વખત તો ટસકમ ટસકા જોણ આપણે નહીં કો તો એ નહીં.
સરપંચને ચરાવાય બરાબર ના, કો તો ઉલાડી જ મેલો, ગોમમાં પગ કાઢ નાખો એવાનો.
આમ તો યાર સરપંચ પા બાહુબલી ખરા ને એટલે ચાર જણા તો ઉલાડી મેલી.
ઉલાડી મેલી વાત તો હવે સાચી છે, પણ સમાધાન ઉપર ફટ દઈને આવી જોઈએ રે.
તો હું છું ને સમાધાન તો નહીં થવા દઉં કાળુ ભાઈ.
હા, અને હું કહું છું ખબર છે, આપણે લડવાનું થાય ને તો એક માણસને આપણે બેહોને જ મારવાનો.
હા હા બરોબર, ઓતરી ઓતરી અને એવું હોય ને તો તમારે પકડી રાખવાનો. હું તો આલવામ તો આલ્યો,
પેલા બાબુરામ પાડવો છે,
બાબુનો તો અમે પી પીને આવી રહ્યો.
લેવર ખરાબ છે ને તો યા એક ડીબાનો જ છે ખાલી કાલ છો ને આટલે એ તો વાળી થઈ જ,
અમે ડોક્ટર તો છૂટી જ પડેલા એને.
ખાલી એને મારવાનો જ છે, મરી જાય જ છે.
એમાં ખાલી કાળો ભાઈ વાત તો આપણો એમાં બાહુબલી હોય ને તો ખાલી ભગત બાવો
એ ભગત અને પેલો રંગ ખોડિયું એ રહ્યું,
ખોળો તો અમે પટી ગયો. કાકા ઉંમર થઈ કે આપણે નહીં સરપંચ.
ઉંમર થઈ જશે એ શિખર દેખાવના જ છે. અમે ઓકો નોકો હેડ હશે પાછો
અત્યારે આપણે જઈને થોડા બરાબર ના ચડાવીએ હેડજે.
ચરાવા તો પડશે જ કે. અરે મગન હેડ ઉતારો,
હા હાલ ચોક્કસ સેવા બેહી રહી.
કમ્પ્લેટ બેહી રહી.
હમણાં હાલ ચડાવીએ,
હું કહું છું બે ચાર એવા પોઈન્ટ માર ને તે અંદર ઉકરી જાય.
હમણાં હાલ ઉકળશે ઈવન લોહી.
મગન આવો મગન લાઈ બેહો.
આબુ જ પડે કે પેલો ધોધે ચોકાણો મેઠા પડી છે લગાડે.
એટલે સરપંચ હું બેહી રહ્યો છો? પેલો નહીં ખોડ્યો કેવી ગારો બોલો છે ગામમાં, ડેરી આગળ આવીને તમને તો ગારો બોલે છે.
મને બોલો પાછો.
તાણ
અલ્યા ખોડિયાનું કોમ જ નહીં ગાળે બોલવાનું.
એટલે હાદી ગારો બોલતો ચાલે, આ તો કચવી કચવી ગારો બોલે છે.
આ ખોડિયું
ના તાણ હું એનો બાપો.
અરે ખોડિયાને કે ના હો તો પછી તૈયારીઓ કરો પછી.
એટલે તમે તો 3-4 દારો થી કયો છો તૈયારીઓ કરો તૈયારીઓ કરો.
અરે પણ ઘર બહાર કે નેકર તો કરો, ગમમાં હું કે પછી જોઈ નેકર બહાર જોવું હોય તો પછી
ક્યાંક પેલો નતો ગારો બોલતો, લડવા નતો કેતો, એ બધું ક્યાંક
પણ આનમાં તાકાત નહીં આપણો.
હેની તાકાત નહીં લ્યા.
તાણ
અરે આ દારૂ ને તો એકલો ઈવન પોણી પૈ કાઢું એવો શું પાછો
તમારો પેલો દુશ્મન નહીં ભગતરો એ બાવો કે તમારે તો ક્યાં વેજોડ નાખું.
બાવો ક્યાંક આ બાઉ.
બાવો બાવો
અરે બાબાને કે એવું રવા દે ન કે પછી પત્તર ફળાઈ દા કીએ તારી.
એ કે તમે તઈ જણો ને કે હું એકલો જ કાફી હું.
અલ્યા ત્રણ જણા તો 100 જણો ભારે પડી એવા છે. આ તો તૈયારીઓ નહીં કરી દીધી.
નક ભાઈ મુજકો સમાધાન કરી દઈએ.
હે એ સમાધાન વાળી ના લડતા આવડતો ને તો ઘેર ચોટી રહેવાનું, બંકો એકલો પાડશે.
તાણ બરોબર છે. ચડે
ચડ્યા છે હજુ થોડા ચડાય,
એ કોંજી પેટે હું કૂટો છો લે?
કશું કૂટતા નહીં. એ તો હથિયારની વાત કરીએ છીએ કે હથિયાર હતા એ કોઈ પડે હી.
એટલે તમે લડવા આવ્યા છો કે પછી ચડાવવા આવ્યો છે?
લડવા જ આવ્યા છીએ તાણ, કમ્પ્લેટ લડવા આવ્યા છીએ ઘેરથી. ડોશીને કહીને આવ્યા છીએ, જો પાછા આયા તો આયા, નકર નહીં કાઢજે.
અરે હું પૂછડું લડવા આવ્યો છો તું ઓમ હથિયાર લઈને હેડવું પડે, હમલે ખબર પડે કઈ ગયા તૈયારીઓ કરી.
નહીં પડ્યો આપણો જૂનો.
ના ના તું તો પેલો ગાલ્લો ના ઊંધો પાડી નાખતો એવી તો વાતો કરે પછી. હું જોઈ રહ્યો છી બુડા, પેલા તંબુમાં પાવડો પડ્યો લીએ હેડ.
એટલે હું કોઈ કણ પોણત કરવા જવાનું છે?
અલ્યા પોણત નહીં કરવાનું ઈ કણ ખડા કરી કરી ગોદી ગાલી ના આવો તો બહાર આવે.
તાણ ખોપી દઈએ ના હોય તો.
તું એ હું ફોડ્યો છી પેલો પડ્યો કોળો ના આવો તો ખભા કરીને આઈ દા.
ગાટો સન
તે તાર હમાન હમા મેલજે પછી તો હું પોખું છું.
આ કોઈ કરે નહીં, કેવો હલાવ જોજો.
તે તાર કરો આ ખોટો આપણી ગડાવટમાં થઈ તેરા ગાળો ગાળો બોલો.
આઈ જો.
આજો કીએ પૂરા તળિયો વાતો ખોડિયા કીએ ખબર નહીં હજી ખોડિયા આ રોજી તારું મોત છે. કાળો એ નાકું જ ફિટ કરજો, એ નાકા ઉપર જ થઈને આવશે. ગહારો ઈવાનો ઈ થઈને જ છે.
કશો વાંધો નહીં, કણ ઉભા રહીએ છે, તમે આ બાજુ રાખો, ખાલી
આવી એવા જુદા કરી નાખજો ને પેલો બાવો આવે ને તો વધેરી નાખજો.
નાકું ફિટ કરી દઈએ છીએ. કશો વાંધો નહીં, જરૂર પડે ખાલી ટોકો પાડજો.
હોય તો હું વાટ જોઈને બેહી રહ્યો, જેવો આવ્યો નહીં પાડ્યો નહીં.
સગન હંગા તો તને લઈ જાઉં છું, પણ જો સરપંચ ઊંચા મારથી બોલી ને તો આપણે નેતું જ રહેવાનું. બોલવાનું નહીં તારે કશું. જો હું કહું ને હિંમત કરવાનું. હું હા પાડું ને તો હા, અને ના પાડું ને તો ના. અને હીરા બોલছি કારણ કે કાયા થેલા છે ને પેલા ભગતરા એવું કર્યું છે, ખબર છે તને?
ઓહો ભાઈ, તમે જે કહેશો ને એ કરે, કશું નહીં બોલું બસ.
કારણ કે જો સમાધાન કરવા જઈએ ને એટલે આપણે નેતું જ રહેવું પડે.
વાત તમારી સાચી, ઓક આપણો છે.
વક આપણો નહીં, પેલા ભગતરાનો છે.
હા તો એનો જ કા મૂળ આપણા ભાઈ જ કા.
અને આમ જો તો જે તૈયારીઓ તો થઈ જ રહી છે ઓન લડવાની, પણ આપણે લડવાનું નહીં.
કોળભાઈ ના પાછા વળી જઈએ.
સમાધાન એટલે હેડ ના તું હું છું એટલે નહીં બોલી એમ તો એટલા બધા ઊંચા વાતથી.
હા
અને સમાધાન એટલે સમાધાન, બીજું કશું શબ્દ આપવો ના જોયો વચ્ચે.
વાત તમારી સાચી કોળભાઈ, મને તો એવી રી આવે ને ગતરા ઉપર આવો ને એવું કર્યું છે લડવાનું.
અને આપણું ગોમ એક છે ને તે એક જ રહેવું પડે. સગનલાલ આપણે તો વાહ જુદા છીએ, પણ આમ તો બધા ભાઈઓ જ કહેવાય, ગોમ તો એક જ તરફે છે ને.
વાત સાચી છે કોળભાઈ હો.
ભાઈ ભાઈ ખોળા, એટલા જ રજે, એટલા જ રજે, આંખો ના આવતો મારા ઇલાકામાં તારો પગ ના પડવો પડે.
જો કોળભાઈ,
અલ્યા ના નહીં પાડી, કૂતરા જેવો થઈને હું હોય નાઠો આવી છે.
એટલે સરપંચ શું કર્યું
અલ્યા નહીં આવવાનું, ના નહીં પાડી.
અમે તો સમાધાન કરવા આવ્યા હતા.
હનુ સામાન હેડલા કર તું, હેડલા કર.
પેલા મારી વાત સાંભળો, ટાઢા પડો નહીં તમે બેહો.
ના ના, તને તો પેલી ડેરી દૂધ ભરાવા જોઈ જબ્બર કોણ કાળો કાળ બોલી હતી. એટલે આટલો બધો ગાળોનો શોખ હોય ને તો પછી તૈયારીઓ કરો, લડીના જ છે.
એ સરપંચ હું
ના હું બોલી હતી ગાળો તને, હું બોલી હતી.
કોને કીધું તમને?
કોળભાઈ તમે ક્યારે ગાળી બોલી સરપંચ?
એટલે સગન મને જ ખબર નહીં, હું ડેરી જતો નહીં, મારે તો પેશન્ટ હું દૂધ ભરાવા જાઉં.
ભાઈ ભાઈ ખોળા, નાટક બંધ રાખ, નાટક તારો હું જોઈ લીધો. તું પેલો રહ્યો ને કાચંડા જેવો, ચોમાહામ પાછો કલર બદલીને હેડ્યો આવી એવો છે તું.
સર
પણ પૂછો તો ખરા કને ગાળે કીધું બોલવાનું.
અરે તને બોલતા આવડતું નહીં, રવા દે, પાછો વાળ તું, પાછો વાળ હજી તો કહું.
કોને કીધું સરપંચ?
પણ કોળભાઈ કદી ગાળી બોલી જ નહીં.
તું એ બોલી છે પછી ને નહીં બોલ્યો તો ખોળિયાએ.
હું તો હું લેવા બોલું.
સરપંચ આપડે બેહવાન બધી હું તમારે વાત
એ તો બરોબર છે, પણ ઓય તમારે કુદે કંકુતરો લસ્યો હેડે આયા.
એટલે સરપંચ ઓન કોને વાય પહેવા દીધા?
બે હવા નહીં દીધા, નફટ થઈને હેડે આવી છે.
આલુ એક
તું બોલે નહીં.
હા ખા તું કુને કંકુતરો લસ્યો તો? એ એ એ એ હા હા
સરપંચ
લે મગન લડવા નહીં આયા.
ખાકેજી
આલ તું તારે બાસકી, હું આ બાસકી આલું છું.
સરપંચ તમે સમજાવજો.
ઓ my તું એ મગા ઓ my તું.
આઈ જાય ને રે.
જો અમે લડવા આવ્યા ને તો અત્યારે લઈને આવો, પણ સમાધાન કરવા આવ્યા છીએ અમે.
પણ હું તો ના પાડી છે લડવાનું, લડવાનું છે તો નક્કી જ છે ખોળા, હથિયાર લઈને લઈને આવો.
સરપંચ પણ અમે લડવા નહીં આવ્યા, અમે સમાધાન કરવા આવ્યા છીએ.
એટલે હું કરવા આવ્યો તને તું?
એ સમાધાન તો આજે ના થાય, કાલે ના થાય.
અને બીજું એ કહેજે, પેલા મેં ગાળી દીધી એવું તમને કીધું કે નહીં?
તમ કોને કીધું એટલે માણસો નહીં મારા ગામમાં ફરતા?
પણ હું સરપંચ ડેરી જતો જ નહીં,
આ રહ્યો ઓભળવા વાળો, આ બે.
એ કાલ તો માદર બખત ના વગર માદર બખત કરતો તો ડેરીએ
એટલા મગન હું જતો તું જોયો તો?
હગી વાસે જોયા છે. તું એ તો ના એ તો સગન ને.
એ મગન ચાલ ગાળી બોલે અમે.
અરે કાળો કાલો હજી નતા અરે બોલતા
અલે વાત પૂરી કરો ને પકડો ને ભાજી નાખશે.
તાણ
સરપંચ આમાં બીજું કશું નહીં, આપણા બે કુટુંબ વાળા લડાવવા માંગી છે યારે.
એટલે તારો ભગત પેલો એ છે, એટલે તું એમ કોઈ છે કે આયા ચડાવી છે ખોળા. એ બધી ઘેર વાતો કરાવવાની, એ સરપંચ ના સમજાવવાની વાતો કરતા જ ના ખોળા.
સરપંચ એવું કશું નહીં, આ ગામમાં ડુંગાળિયા છે ને એ લડાવવા માંગી છે.
ડુંગાળિયા હોય કદી હવાળિયા હોય ઓ તો લડવાનું પેલું એ રાખ્યું છે. એટલે એક વખત ખોળા ઓમય નહીં ઓમય નહીં લડી જ નાખવું છે મારે.
એટલે મારે ઓન કુટુંબ ને બીવાઈ ગયું ને એટલે માફી માંગવા આવે છે હોમઈ.
સરપંચ હું તો કહું લડવામાં કોઈ મજા નહીં, સમાધાન કરી દઈએ.
કશું
ઓ સમાધાન થાય પણ એક જ શરત.
ઉભા રહ્યો.
જે શરત કે મંજૂર છે.
જે જમીન હોય ને એ બધી આપણો તારા નામે કરી આલે.
તું હા કાક, હું બોલું છું ગામનો સરપંચ હું છું.
હા કરો.
ખોળા તું કોઈ છે સમાધાન સમાધાન તો કરી નાખશે. હું કહું ને એટલું કરવું પડશે ખોળા તારે.
સરપંચ તમે કેમ કરવા તૈયાર છીએ અમે.
તમે તો બરોબર છો, પણ પેલા બાવો રહ્યો ને એનો અભિમાન મારે ઉતારવો પડશે.
સરપંચ એટલે શું કરવું પડશે એને?
તમાર તો ખરા બરોબર છે, પણ બાવો ખરો ને ચોબડાનું ખાહડું લઈને મને હાથ વખત નમશે ને તાણી હું માફ કર્યો.
સરપંચ એ તો નહીં બનાવ્યું, હીરો બંકો કોઈને નમાયો નહીં.
તો પછી લડી નાખશે.
ના હોય તો એના વતીની અમે માફી માંગી લઈએ.
માગજે માગજે માફી અમે.
એ બધી માફી નહીં માંગવાનું ખોળા, એના વાય લઈને આવો, મને કકરશે ને તાણી સમાધાન થાય.
સરપંચ પણ એર્યો અમન ગણતો જ નહીં, એર્યો સર લઠ બુદ્ધિનો.
અરે લટ બુદ્ધિ નો હોય કે અજળ બુદ્ધિ નો હોય, મારે કેટલા ટકા તારો પૈસા કે મારો?
આ બધું એના લીધે થયું ખોલ ભાઈ, જે થાય ને તે બધું.
લે જઈને લઈને આવીએ આમ જઈને કોક કરીને.
એટલે ભગત તમારી માફી માંગશે તો અમારી માફી કોણ માગશે?
અમારા પાસે શું કરવાનું બે જણા?
અલ્યા આવું જે છે બરોબર છે.
એક કામ કરીએ, પેલા ખોરણ બે નહીં અમે બે રહી ના કરતા અમારા બે પગ દબાવી.
અરે તને ખબર ના પડે, તું બે ચાલ રમ્યો છું, ચાલ રમ્યો છું હું.
બરોબર છે તાન.
તું એ લટજ બુદ્ધિ નો છે, પેલા ભગતડા જો પેલો બરોબર મને હોય આઈને કગરે ને ને પછી બાબુલામ ધોઈલો પાડી નાખશે પછી.
ચમ બરોબર.
ખબર પડી કે ઊંઝો ને ઊંઝો કુટ્ટે એના
રીતો ઉતારવી જ પડશે કે.
એટલે હથિયાર મેલ દો પાછો તંબુ.
હથિયાર તો હજી મેલવાન વારો જે પેલો કાકરા પછી મેલવાનો છે ઓના ઘરમાં.
હા હેડો.
નહીં પેલી કહેવત કે એક મેળમાં બે તળવાલો ના રોય.
ના જ રોક તે.
ના હોય.
આ તો જય સીધા પાડી જ દે. હવે બેઠો ને બેઠો તું તો હા ખા ડુબલા કાઢિયા, તું તો હા ખા, તું તો ઊંઝો ને ઈ ના ભોડા મિલ ના મેં નાખું ને તો મારું નામ ભગત નહીં. આ માય કાંગલીઓ આ તો ભાઈ શીખ શીખે દુશ્મન છી કે ભગત જા અમે જ નહીં આવીએ. ઈ માર પર સગન્યો ને તઈ દા આજે સાથ આવીને ફરતો હતો અને આ છૂટી પડ્યો કે ભગત મારો કામ નહીં, તો તું તો હા ખા.
ભગત તમે એકલો હેડ્યો?
હું બાબુલાલ લડવા જાઉં છું તમ.
પેલા બે તો ગયા.
એ બે માય કાંગલીઓ ના આવી જાય બાબુલાલ.
મને ખબર છે ભગત, સગન ના ખોરો બે સાત તો નતા હાલવાના તને.
ખરેખર બાબુલાલ તમારા સાથ આલો કે નહીં આલો કેજો?
હું તો હાલવાનો ભગત.
સાથ આલો કે નહીં આલો?
ભાઈ ના આઘાત ગદ્દારી ના કરાય.
સાચી વાત છે બાબુલાલ, આજ તો ના ઠાલો આમ ઘાત રમાઈ દઈએ કાદાન.
ભગત જઈને કાપી જ દઈએ ના હોય તો.
લે હેલ બાબુલાલ, હાલ હાલ એક આદાન ના કાપી દઉં ને તો મારું નામ ભગત નહીં.
ભગત મને તો ખબર પતા ના પડી. ખબર હે? આપણે પેલા ઝઘડો છે ને તને જ ખબર પડી ત્યાં ખોરો ના સગન બે સાથ નહીં આલી.
તાનો આય હું તૈન જો ને દાઢમાં ગાલીને ફરું છું, જીવ હાથમાં આવે ને જ્યાં કાપું હું.
નકર એક દાન ના રમાડી દે તઈ ભાઈ આમ એક જણ નતો હું
રમા વાત નહીં બાબુલાલ, આ તો નહીં કોઈ મેદાન તે રમી રાખે, આ તું યુદ્ધ છે, એક આદાન ભમાઈ જ દેવાનો.
એક જણ પટાવી ને તાને સરપંચ ને ખબર પડશે.
એક વાત કહું, ખરેખર બીવાતા નહીં તમે હો.
હું તો નહીં બીવાતો.
એ કોમ કહો આ તાપા કાલ આવા ફાય જો ખાલી અમે ભગત પટ્ટા ખેલા ને એટલે ગમમાં ભલ ભલા જગ્યા મેલ દો આમ ખાલી.
લે હેડતાન.
લે હે રાખે તો તૈયાર થઈ જા કાળિયા જુબલા, આવો છે તારો કાર.